ધૂમકેતુની ઘણી બધી વાર્તાઓ છે કે જે તમે સાંભળી હશે. એમાંની જ એક વાર્તા છે પોસ્ટ ઓફિસ. દુનિયાની સૌથી સુંદર વાર્તાઓમાં આ વાર્તાને સ્થાન મળેલું છે અને આ વાર્તા આજ સુધી પિતા પુત્રીના પ્રેમનું પ્રતીક બની રહી છે. પાછલી રાત્રિનું ભૂરું આકાશ માનવ જીવનમાં અનેક સુખદ યાદગીરી ચમકે એમ નાના મોટા તારાઓથી ચમકી રહ્યું હતું. ઠંડા પવનના સુસવાટાથી પોતાના જૂના અને ફાટેલા જબ્બાને શરીરે વધારે ને વધારે લપેટી લેતો એક વૃદ્ધ ડોસો શહેરના મધ્ય ભાગમાં થઈને જતો હતો. સ્વાધીન અવસ્થા ભોગવતા કેટલાક ઘરોમાંથી આ વખતે ઘંટીનો મધુર લાગતો અવાજ, કોઈક વહેલા ઉઠનારના પગરખાનો છેટેથી સંભળાતો શબ્દ કે કોઈ અકાળે જાગેલા પક્ષીનો સ્વર, એ સિવાય શહેર તદ્દન શાંત હતું. લોકો મીઠી નિંદ્રામાં ઘોરતા હતા અને શિયાળાની ઠંડીથી રાત્રિ વધારે ગાઢ બનતી હતી. કહે નહીં છતાં કતલ કરી નાખે એવા મીઠા મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની માફક પોતાનો કાબુ સર્વત્ર ફેલાવી રહી હતી. વૃદ્ધ ડોસો ધ્રુજતો ને શાંત રીતે ડગમગ ચાલતો શહેરના દરવાજા બહાર થઈ એક સીધી સડક પર આવી પહોંચ્યો ને ધીમે ધીમે પોતાની જૂની ડાંગના ટેકાથી આગળ વધ્યો. સડકની એક બાજુ ઝાડોની હાર હતી ને બીજી બાજુ શહેરનો બાગ હતો. અહીં ઠંડી વધારે હતી ને રાત્રિ વધારે શીમણી બનતી હતી. પવન હોહરવો નીકળી જતો હતો ને શુક્રના તારાનું મીઠું તેજ બરફ પડે એમ પૃથ્વી ઉપર ઠંડીના કટકા જેવું પડતું હતું. જ્યાં બાગનો છેડો હતો ત્યાં છેલ્લામાં છેલ્લી ઢબનું એક રોનકદાર મકાન હતું. એની બંધ બારી તથા બારણામાંથી દીવાનો ઉજાસ બહાર પડતો હતો. ભાવિક મનુષ્ય જેમ દાતારનું શિખર જોઈ શ્રદ્ધાથી આનંદ પામે એમ વૃદ્ધ ડોસો આ મકાનની લાકડાની કમાન જોઈ આનંદ પામ્યો. કમાન પર એક જરી પુરાણા પાટિયામાં નવા અક્ષર લખ્યા હતા, પોસ્ટ ઓફિસ. ડોસો ઓફિસની બહાર પડથાર પર બેઠો. અંદરથી કંઈક ચોક્કસ અવાજ આવતો હતો, પણ બે ચાર જણા કામમાં હોય એમ વ્યવહારિક ગુપસુપ થતી હતી. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ, અંદરથી અવાજ આવ્યો. ડોસો ચમક્યો, પણ પાછો શાંત બનીને બેઠો. શ્રદ્ધા અને સ્નેહ આટલી ઠંડીમાં એને ઉષ્મા આપી રહ્યા હતા. અંદરથી અવાજ પર અવાજ આવવા લાગ્યા. કારકુન અંગ્રેજી કાગળના સરનામા બોલી બોલી પોસ્ટમેન તરફ નાખતો જતો હતો. કમિશનર, સુપ્રિન્ટેન્ડન્ટ, દિવાન સાહેબ, લાઇબ્રેરિયન એમ એક પછી એક અનેક નામ બોલવાનો અભ્યાસી કારકુન ઝપાટા બંધ કાગળો ફેંકે જતો હતો. એવામાં અંદરથી એક મશ્કરી ભર્યો અવાજ આવ્યો, કોચમેન અલી ડોસા. વૃદ્ધ ડોસો હતો ત્યાંથી બેઠો થયો. શ્રદ્ધાથી આકાશ સામે જોયું ને આગળ વધ્યો અને બારણા પર હાથ મૂક્યો. ગોકળભાઈ. કોણ? કોચમેન અલી ડોસાનો કાગળ કીધો ના, હું આવ્યો છું. જવાબમાં નિષ્ઠુર હાસ્ય આવ્યું. સાહેબ, આ એક ગાંડો ડોસો છે. એ હંમેશા પોતાનો કાગળ લેવા પોસ્ટ ઓફિસે ધક્કો ખાય છે.
કારકુને આ શબ્દો પોસ્ટ માસ્ટરને કહ્યા. ત્યાં તો ડોસો પોતાના સ્થાન પર બેસી ગયો હતો. 5 વર્ષ થયા એ જગ્યાએ બેસવાનો એનો અભ્યાસ હતો. અલી મૂળ હોશિયાર શિકારી હતો. પછી ધીમે ધીમે એ અભ્યાસમાં એવો કુશળ બન્યો હતો કે હંમેશા જેમ અફીણીને અફીણ લેવું પડે એમ અલીને શિકાર કરવો જ પડે. ધૂળની સાથે ધૂળ જેવા બની જતા કાબર ચિત્રા તેતર પર અલીની દ્રષ્ટિ પડે કે તરત એના હાથમાં તેતર આવી જ પડ્યું હોય. એની તીક્ષ્ણ દ્રષ્ટિ સસલાની ખોમાં જઈ પહોંચતી. આસપાસના સૂકા પીળા કાગડાના કે રાપડાના ઘાસમાં સંતાઈને સ્થિર કાન કરી બેઠેલા ચતુર સસલાના ભૂરા મેલા રંગને ક્યારેક ખુદ શિકારી કૂતરા જુદો ન પાડી શકતા, આગળ વધી જતા ને સસલું બચી જતું. પરંતુ ઇટાલીના ગરુડ જેવી અલીની દ્રષ્ટિ બરાબર સસલાના કાન પર ચોંટતી ને બીજી જ પળે એ રહેતું નહીં. વળી ક્યારેક અલી મચ્છીમારનો મિત્ર બની જતો. પણ જ્યારે જીવન સંધ્યા પહોંચતી લાગી ત્યારે આ શિકારી અચાનક બીજી દિશામાં વળી ગયો. એની એકની એક દીકરી મરિયમ પરણીને સાસરે ગઈ. એના જમાઈને લશ્કરમાં નોકરી હતી, એથી એ પંજાબ તરફ એની સાથે ગઈ હતી. અને જેને માટે એ જીવન નિભાવતો હતો એ મરિયમના છેલ્લા 5 વર્ષ થયા કોઈ સમાચાર નહોતા. હવે અલીએ જાણ્યું કે સ્નેહ શું અને વિરહ શું. પહેલા તો એ તેતરના બચ્ચાને આકુળ વ્યાકુળ દોડતા જોઈ હસતો. આ એનો શિકારનો આનંદ હતો. શિકારનો રસ એની નસે નસમાંથી ઉતરી ગયો હતો. પરંતુ જે દિવસે મરિયમ ગઈ તેને જિંદગીમાં એકલતા લાગી. તે દાડાથી અલી શિકારે જતા શિકાર ભૂલી સ્થિર દ્રષ્ટિથી અનાજના ભરચક લીલા ખેતર તરફ જોઈ રહેતો. એને જિંદગીમાં પહેલી વખત સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ છે. પછી તો એક દિવસ અલી એક ખાખરાના ઝાડ નીચે બેસીને હૈયા ફાટ રોયો. ત્યાર પછી હંમેશા સવારમાં 4 વાગે ઉઠીને એ પોસ્ટ ઓફિસે આવતો. એનો કાગળ તો કોઈ દિવસ હોય નહીં, પણ મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી ભક્તના જેવી શ્રદ્ધામાં એ આશાભર્યા ઉલ્લાસમાં હંમેશા સૌથી પહેલો પોસ્ટ ઓફિસે આવીને બેસતો. પોસ્ટ ઓફિસ કદાચ જગતમાં સૌથી રસીન મકાન, એનું ધર્મક્ષેત્ર તીર્થસ્થાન હતું. એક જ જગ્યાએ ને એક જ ખૂણે તે હંમેશા બેસતો. એને એવો જાણ્યા પછી સૌ હસતા. પોસ્ટમેન મશ્કરી કરતા ને ક્યારેક મજાકમાં એનું નામ દઈ એને એ જગ્યા પરથી પોસ્ટ ઓફિસના બારણા સુધી કાગળ ન હોવા છતાં ધક્કો ખવડાવતા. અખૂટ શ્રદ્ધાને ધૈર્ય હોય એમ એ હંમેશા આવતો ને હંમેશા ઠાલે હાથે પાછો જતો. અલી બેઠો હતો એટલામાં એક પછી એક પટ્ટાવાળાઓ પોતપોતાની ઓફિસના કાગળો લેવા આવવા લાગ્યા. ઘણું કરીને પટ્ટાવાળા એ 20મી સદીમાં અધિકારીઓની સ્ત્રીઓના ખાનગી કારભારી જેવા છે, એટલે આખા શહેરના દરેકે દરેક ઓફિસરનો ખાનગી ઇતિહાસ અત્યારે વંચાતો.
કોઈના માથા પર સાફો તો કોઈના પગમાં ચમચમાટી કરે એવા બૂટ, એમ સૌ પોતપોતાનો વિશિષ્ટ ભાવ દર્શાવતા હતા. એટલામાં બારણું ખુલ્યું. દીવાના અજવાળામાં સામેની ખુરશી પર તુંબડા જેવું માથું ને હંમેશનો દિલગીરી ભર્યો ઉદાસીન જેવો ચહેરો લઈ પોસ્ટ માસ્ટર બેઠા હતા. કપાળ પર, મોં પર કે આંખમાં ક્યાંય તેજ ન હોય ત્યારે માણસ ખરું કરીને ગોલ્ડ સ્મિથનો વિલેજ સ્કૂલ માસ્તર આ સદીનો કારકુન કે પોસ્ટ માસ્તર હોય છે. અલી પોતાની જગ્યાએથી ખસ્યો નહીં. પોલીસ કમિશનર! કારકુને બૂમ પાડી ને એક થનગનાટ કરતા જુવાને પોલીસ કમિશનરનો કાગળ લેવા હાથ આગળ ધર્યો. સુપ્રિન્ટેન્ડન્ટ! બીજો એક પટ્ટાવાળો આગળ આવ્યો અને આમ ને આમ એ સહસ્ત્ર નામાવલી વિષ્ણુ ભક્તની જેમ કારકુન હંમેશા પઢી જતો. અંતે સૌ ચાલ્યા ગયા. અલી ઉઠ્યો. પોસ્ટ ઓફિસમાં ચમત્કાર હોય એમ એને પ્રણામ કરી ચાલ્યો ગયો. અરે, સૈકાઓ પહેલાનો એક ગામડિયો. આ માણસ ગાંડો છે? પોસ્ટ માસ્ટરે પૂછ્યું. હા. કોણ? અલી? ના ના સાહેબ. હા સાહેબ, 5 વર્ષ થયા. ગમે એવી ઋતુ હોય છતાં કાગળ લેવા આવે છે. એનો કાગળ ભાગ્યે જ હોય છે, કારકુને જવાબ આપ્યો. કોણ નવરું બેઠું છે? હંમેશ તે કાગળ ક્યાંથી હોય? અરે સાહેબ, પણ એનું મગજ જ ચસકી ગયું. તે પહેલા બહુ પાપ કરતો, એમાં કોઈ થાનકમાં દોષ કર્યો. ભાઈ, કર્યા ભોગવવા છે, પોસ્ટમેને ટેકો આપ્યો. ગાંડા બહુ વિચિત્ર હોય છે. હા, અમદાવાદમાં મેં એક વખત એક ગાંડો જોયો હતો. એ આખો દિવસ ધૂના ઢગલા જ કરતો, બસ બીજું કાંઈ નહીં. બીજા એક ગાંડાને હંમેશા નદીને કાંઠે જઈ સાંજે એક પથ્થર પર પાણી રેડવાની ટેવ હતી. અરે, એક ગાંડાને તો એવી ટેવ હતી કે આખો દિવસ આગળ ને પાછળ ચાલ્યા જ કરે. બીજો એક કવિતા ગાયા કરતો. એક જણ પોતાને ગાલે લપાટો જ માર્યા કરતો ને પછી કોઈક મારે છે એમ માનીને રોયા કરતો. આજે પોસ્ટ ઓફિસમાં ગાંડાનું પુરાણ નીકળ્યું હતું. હંમેશા આવું એકાદ પ્રકરણ છેડીને એના પર 2-4 મિનિટ વાત કરી આરામ લેવાની ટેવ લગભગ બધા જ નોકર વર્ગમાં દારૂની ટેવની જેમ પેસી ગઈ છે. પોસ્ટ માસ્ટર છેવટે ઉઠ્યા ને જતા જતા કહ્યું, માળું ગાંડાની પણ દુનિયા લાગે છે. ગાંડા આપણને ગાંડા માનતા હશે અને કદાચ ગાંડાની સૃષ્ટિ કવિની સૃષ્ટિ જેવી હશે. છેલ્લા શબ્દ બોલતા પોસ્ટ માસ્ટર હસીને ચાલ્યા ગયા. એક કારકુન વખત મેળે જરા ગાંડા ઘેલા જોડી કાઢતો ને એને સૌ ખીજવતા. પોસ્ટ માસ્ટરે છેલ્લું વાક્ય એટલા માટે જ હસતા હસતા એના તરફ કરીને કહ્યું હતું. પોસ્ટ ઓફિસ હતી એવી ને એવી ફરીવાર શાંત બની ગઈ. એક વખત અલી 2-3 દિવસ સુધી આવ્યો નહીં. પોસ્ટ ઓફિસમાં અલીનું મન સમજી જાય એવી સહાનુભૂતિ કે વિશાળ દ્રષ્ટિ કોઈનામાં હતી નહીં, પણ એ કેમ ન આવ્યો એવી કૌતક બુદ્ધિ સૌને થઈ. પછી અલી આવ્યો, પણ તે દિવસે એ હાંફતો હતો. એ એના ચહેરા પર જીવન સંધ્યાના સ્પષ્ટ ચિહ્ન હતા. આજે તો અલીએ અધીરા બનીને પોસ્ટ માસ્ટરને પૂછ્યું, માસ્તર સાહેબ, મારી મરિયમનો કાગળ છે?
પોસ્ટ માસ્તર તે દિવસે ગામ જવાની ઉતાવળમાં હતા. એમનું મગજ આ સવાલ ઝીલી શકે એટલું શાંત નહોતું. ભાઈ, તમે કેવા છો? મારું નામ અલી. અલીનો અસંબદ્ધ જવાબ મળ્યો. હા, પણ અહીં કાંઈ તમારું મરિયમનું નામ નોંધી રાખ્યું છે? નોંધી રાખો ને ભાઈ, વખત છે ને કાગળ આવે ને હું ન હોઉં તો તમને ખપ આવે. પોણી જિંદગી શિકારમાં ગાળી હોય એને શી ખબર કે મરિયમનું નામ એના પિતા સિવાય બીજાને મન બે પૈસા જેટલી કિંમતનું છે. પોસ્ટ માસ્તર તપી ગયા. ગાંડો છે શું? જા જા, તારો કાગળ આવશે તો ખાઈ નહીં જાય. પોસ્ટ માસ્તર ઉતાવળા ચાલ્યા ગયા ને અલી ધીમે ધીમે પગલે બહાર નીકળ્યો. નીકળતા નીકળતા એક વખત ફરીને પોસ્ટ ઓફિસ તરફ જોઈ લીધું. આજે એની આંખમાં અનાથના આંસુની છાલક હતી. અશ્રદ્ધા ન હતી, પણ ધૈર્યનો અંત આવ્યો હતો. અરે, હવે મરિયમનો કાગળ ક્યાંથી પહોંચે? એક કારકુન તેની પાછળ આવતો લાગ્યો. અલી એના તરફ ફર્યો. ભાઈ! કારકુન ચમક્યો, પણ તે સારો હતો. કેમ? જુઓ, આ મારી પાસે છે. એમ કહી પોતાની એક જૂની પતરાની ડાબડી હતી એમાંથી અલીએ 5 ગીની કાઢી. એ જોઈ કારકુન ભડક્યો. ભડકશો નહીં, તમારે આ ઉપયોગી ચીજ છે. મારે હવે એનો ઉપયોગ નથી, પણ એક કામ કરશો? શું? આ ઉપર શું દેખાય છે? અલીએ શૂન્ય આકાશ સામે આંગળી ચીંધી. આકાશ ઉપર અલ્લાહ છે, એની સાક્ષીમાં તમને પૈસા આપું છું. તમારે મારી મરિયમનો કાગળ આવે તો પહોંચાડવો. કારકુન આશ્ચર્યમાં સ્થિર ઊભો. ક્યાંથી ક્યાં પહોંચાડવો? મારી કબર ઉપર. હે? સાચું કહું છું, આજ હવે છેલ્લો દિવસ છે. અરે રે, છેલ્લે મરિયમ ન મળી, કાગળેય ન મળ્યો. અલીની આંખમાં ઘેન હતું. કારકુન ધીમે ધીમે એનાથી છૂટો પડી ચાલ્યો ગયો. તેના ખિસ્સામાં 3 તોલા સોનું પડ્યું હતું. પછી અલી કોઈ દિવસ દેખાયો નહીં અને એની ખબર કાઢવાની ચિંતા તો કોઈને હતી જ નહીં. એક દિવસ પોસ્ટમાસ્તર જરાક અફસોસમાં હતા. એમની દીકરી દૂર દેશાવરમાં માંદી હતી અને એના સમાચારની રાહ જોતા એ શોકમાં બેઠા હતા. ટપાલ આવી ને કાગળનો થોક પકડ્યો. રંગ ઉપરથી પોતાનું કવર છે એમ ધારી પોસ્ટ માસ્તરે ઝપાટા બંધ એક કવર ઉચકી લીધું, પણ એના ઉપર સરનામું હતું કોચમેન અલી ડોસા. વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ એમણે એ નીચે નાખી દીધું. દિલગીરી અને ચિંતાથી થોડી ક્ષણમાં એમનો અધિકારીનો કડક સ્વભાવ જતો રહી માનવ સ્વભાવ બહાર આવ્યો. તેમને એકદમ સાંભળ્યું કે આ પેલા ડોસાનું જ કવર અને કદાચ એની દીકરી મરિયમનું. લક્ષ્મીદાસ! એમણે એકદમ બૂમ પાડી. લક્ષ્મીદાસ તે જ માણસ હતો કે જેને અલીએ છેલ્લી ઘડીએ પૈસા આપ્યા હતા. કેમ સાહેબ, આ તમારો કોચમેન અલી ડોસા આજે હવે ક્યાં છે? એ તપાસ કરશું. તે દિવસે પોસ્ટ માસ્તરના સમાચાર ન આવ્યા. આખી રાત્રિ શંકામાં વિતાવી. બીજે દિવસે સવારે 3 વાગ્યામાં એ ઓફિસમાં બેઠા હતા. 4 વાગે ને અલી ડોસા આવે કે હું પોતે જ એને કવર આપું એવી આજ એમને ઈચ્છા હતી.
વૃદ્ધ ડોસાની સ્થિતિ હવે પોસ્ટ માસ્તર સમજી ગયા હતા. આજ આખી રાત એમણે હવારે આવનાર કાગળના ધ્યાનમાં ગાળી હતી. 5-5 વર્ષ સુધી આવી અખંડ રાત્રિઓ ગાળનાર તરફ એમનું હૃદય આજે પહેલું વહેલું લાગણીથી ઉછળી મળ્યું હતું. બરાબર 5 વાગે બારણા પર ટકોરા પડ્યા. પોસ્ટમેન હજી આવ્યા ન હતા, પણ આ ટકોરો અલીનો જ હતો એમ એને લાગ્યું. પોસ્ટ માસ્તર ઉઠ્યા. પિતાનું હૃદય પિતાના હૃદયને પીછાને એમ આજે એ દોડ્યા ને બારણું ખોલ્યું. આવો અલીભાઈ, આ તમારો કાગળ. બારણામાં એક વૃદ્ધ દીન લાકડીના ટેકાથી નમી ગયેલો ઊભો હતો. છેલ્લા આંસુની ધાર એના ગાલ પર તાજી હતી ને ચહેરાની કરચલીમાં કડાઈના રંગ પર ભલમનસાઈની પીછી ફરેલી હતી. એણે પોસ્ટ માસ્ટર સામે જોયું ને પોસ્ટ માસ્ટર જરાક ભડક્યા. ડોસાની આંખમાં મનુષ્યનું તેજ નહોતું. કોણ સાહેબ? અલી ડોસા? લક્ષ્મીદાસ એક બાજુ સરીને બોલતો બારણા પાસે આવ્યો, પણ પોસ્ટ માસ્તરે તે તરફ હવે લક્ષ ન આપતા બારણા તરફ જ જોયા કર્યું. પણ ત્યાં હવે કોઈ ન લાગ્યું. પોસ્ટ માસ્તરની આંખ ફાટી ગઈ. બારણામાં હવે કોઈ જ નહોતું. એ શું? એ લક્ષ્મીદાસ તરફ ફર્યા. એના જ સવાલનો જવાબ વાળ્યો, હા, અલી ડોસા કોણ? તમે છો ના? જી, અલી ડોસો તો મરી ગયેલ છે, પણ એનો કાગળ લાવો મારી પાસે. હે? કેદી? લક્ષ્મીદાસ કેદી મરી ગયો? જી, એને તો 3એક મહિના થઈ ગયા. સામેથી એક પોસ્ટમેન આવતો હતો, એણે બીજો અડધો જવાબ વાળ્યો હતો. પોસ્ટ માસ્તર દિગ્મૂઢ બની ગયા. હજી મરિયમનો કાગળ ત્યાં બારણામાં પડ્યો હતો. અલીની મૂર્તિ એમની નજર સમક્ષ તરી રહી. લક્ષ્મીદાસે અલી છેલ્લે કેમ મળ્યો હતો તે પણ કહ્યું. પોસ્ટ માસ્તરના કાનમાં પેલો ટકોરો ને નજર સમક્ષ અલીની મૂર્તિ બંને ખડા થયા. એમનું મન ભ્રમમાં પડ્યું. મેં અલીને જોયો કે એ માત્ર શંકા હતી કે એ લક્ષ્મીદાસ હતો. પાછી રોજનીશી ચાલી. પોલીસ કમિશનર, સુપ્રિન્ટેન્ડન્ટ, લાઇબ્રેરિયન. કારકુન ઝપાટા બંધ કાગળ ફેંક્યે જતો હતો, પણ દરેક કાગળમાં ધડકતું હૃદય હોય એમ પોસ્ટ માસ્તર આજે એકી નજરે એ તરફ જોઈ રહ્યા હતા. કવર એટલે એક આનો ને પોસ્ટકાર્ડ એટલે બે પૈસા, એ દૃષ્ટિ ચાલી ગઈ છે. ઠેઠ આફ્રિકાથી કોઈ વિધવાના એકના એક છોકરાનો કાગળ એટલે શું? પોસ્ટ માસ્તર વધારે ને વધારે ઊંડા ઉતરે છે. મનુષ્ય પોતાની દૃષ્ટિ છોડી બીજાની દૃષ્ટિથી જુએ તો અડધું જગત શાંત થઈ જાય. તે સાંજે લક્ષ્મીદાસને પોસ્ટ માસ્તર ધીમે પગલે અલીની કબર તરફ જતા હતા. મરિયમનો કાગળ સાથે જ હતો. કબર પર કાગળ મૂકી પોસ્ટ માસ્ટરને લક્ષ્મીદાસ પાછા વળ્યા. લક્ષ્મીદાસ, આજે સવારે તમે જ સૌથી વહેલા આવ્યા કા? જી હા. અને તમે કીધું અલી ડોસા? જી હા. પણ ત્યારે સમજાયું નહીં કે શું?
હા, ઠીક, કાંઈ નહીં. પોસ્ટ માસ્તરે ઉતાવળે વાત વાળી લીધી. પોસ્ટ ઓફિસનું આંગણું આવતા પોસ્ટ માસ્તર લક્ષ્મીદાસથી જુદા પડી વિચાર કરતા અંદર ચાલ્યા ગયા. એમનું પિતા તરીકેનું હૃદય અલીને ન સમજવા માટે ડંખતું હતું. મિત્રો, ઘણા બધા લોકો આને ફક્ત એક વાર્તા માને છે, તો ઘણા લોકોનું એવું માનવું છે કે ધૂમકેતુને આ વાત લખવા પાછળ સત્ય ઘટનાએ પ્રેર્યા છે. અને તમે જે પોસ્ટ ઓફિસ જોઈ રહ્યા છો એ ગોંડલની છે અને કહેવાય છે કે આ જ પોસ્ટ ઓફિસને જોઈ અને ધૂમકેતુએ આ વાત